51 રૂપિયા, 251 બોલું, 52, 53, 53 રૂપિયા, 253 ભાઈ કોઈને, 61, 61, 65, 66, 67, 68, 69, 70, 71, 71, 276, 276 બોલવું ભાઈ કોઈને, 77, 78, 79, 80, 81, 81 રૂપિયા, 281 બોલો, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા, ત્રણ વાર 292.
હાલો, એક વાર કીધું એટલે વી આવો ભાઈ તમે. હાલો હાલો ભાઈ, પાછળ વી આવો. હાલો ભાઈ,
હાલો આગળ લે.
292 રૂપિયા.
86, 90, 92, 201, 1 રૂપિયો, 201 બોલવું, 2, 3, 4, 5, 6, 8, 8, 10, 12, 15, 16, 18, 20, 21, 22, 23, 25, 28, 30, 32, 35, 36, 40, 42, 44, 48, 248 બોલો.
આપણા છે ભાઈ.
249 ભાઈ કોઈને. 50, 250 બોલવું ભાઈ કોઈને. 251, 51, 52, 53, 54, 54 રૂપિયા, 254 બોલવો, 54. ત્રણ વાર મોરારી. હાલો ભાઈ, 254. 26, 26 રૂપિયા, 27, 28, 35, 42, 42 રૂપિયા, 1 41, 44, 48, 45 રૂપિયા, 148.
કોને છે ભાઈ?
33.
ત્રણ વાર નેત્રલ એગ્રો, 135 રૂપિયા, 35 બોલવું ભાઈ કોઈને. 135, 135, 135 રૂપિયા, 135 બોલો. 36, 35, 35 રૂપિયા, 37, 38, 39, 42, 44, 49, 48 રૂપિયા, 48. ત્રણ વાર સિયારામ. હાલો આગળ લે. હાલો ભાઈ, નીકળી જાઓ. 100 બોલવું ભાઈ કોઈને. એક ભાઈ, તમે તમારા વકીલ હાલો, અત્યારથી જાઓ.
હાલો ભાઈ, કોરો ભાઈ, કોરો ના આવો.
100 રૂપિયા, 100 બોલવું ભાઈ કોઈને.
હાલો ભાઈ, કોરો. હાલો ભાઈ, હાલો બોલો ભાઈ.
100. તમે ભાઈ આવવા દો ને, તમારા વકીલે વૈયા જાવ. હાલો.
હાલાજી બોલો ને યાર, ફોન કટાલો ને.
100, 1, 2, 3, 4, 5, 10, 12, 15, 16, 18, 20, 22, 23, 24, 25, 26, 28, 29, 32, 32 રૂપિયા, 32
હાલો ભાઈ, 16 16. હાલો બાલો.
રૂપિયા, 132 બોલો, 132, 32, 33, 34, 35, 36, 40, 41, 42, 44, 45, 48, 48 રૂપિયા, 48, 48, 148, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 61, 62, 71.
કોરું છે. સારું છે. કોરું છે.
ત્રણ વાર ઇન્ડિયન, 150, 150 રૂપિયા, 50 બોલવું ભાઈ કોઈ.
40 મૂક્યો છે.
71, 71 રૂપિયા, 172, 73, 74, 75, 76, 80,
40 થેલી.
કેટલી છે ભાઈ?
80, 181,
40 થેલી.
કોનામાં?
ગજાનન.
85, 86, 86. ત્રણ વાર મૂર્તુજા. 51, 51 રૂપિયા, 151, 151. થેલી જો.
150 થેલી.
151 રૂપિયા 151 ભાઈ કોઈને બોલો. 61, 62, 65, 66, 69, 169 બોલવું ભાઈ કોઈને.
હાલો પકાભાઈ.
169, 70, 70 રૂપિયા, 171, 72, 73, 74, 75, 73, 78, 79, 80, 81, 81, ત્રણ વાર ઇન્ડિયન.
નિખિલભાઈ.
કોરો માલ છે હો, હા, સારું છે ભાઈ. તાવીડાનું
141 બોલો.
37 થેલી સારું છે ભાઈ આશિફભાઈ.
41, 41, 42 રૂપિયા, 141 બોલો. 44, 45, 46, 47, 48, 41.
ઉભા રહી તો સારું છે ભાઈ.
ત્રણ વાર નેચરલ એગ્રો. 10ના 100 રૂપિયા, 100 બોલવું ભાઈ કોઈને. 100, 100 રૂપિયા, એક, એક, બે, પાંચ, 10, 12, 12 રૂપિયા, 112, 13, 14, 15, 16, 18 રૂપિયા, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા.
ફરી છે કેટલી છે ભાઈ?
ત્રણ વાર 161 બોલો.
એ બે ઠેલી છે. 73, 73 થેલી.
62, 65, 68, 70, 72, 75, 75 રૂપિયા, 76, 76, 78, 79, 80, 80, 80 રૂપિયા, 180 બોલો. એક 80, 81, 82, 83, 84, 85, 86, 87, 86 રૂપિયા, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 96 રૂપિયા, 98, 198, 199, 99 રૂપિયા. ત્રણ વાર મોરારી. હાલો આગળ. 41, 41 રૂપિયા, 41 બોલો. 42, 43, 44, 44 રૂપિયા, 45, 46, 50, 50 રૂપિયા, 150, 51, 61, 61, 62, 63, 64, 65, 65, 66, 67, 68, 69, 172, 73, 74, 75. ત્રણ વાર મૂકવું. 35, 36, 41, 42, 44, 50, 52, 54, 55, 56, 57, 58 રૂપિયા, 158 બોલો.
જવાનું હતું ને.
158, 59, 60, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા, 165, 66, 67, 68, 69, 69. ત્રણ વાર નેચરલ એગ્રો. હાલો આગળ. આને 69 મૂકી દો. 150 રૂપિયા, 50 બોલવું ભાઈ બોલ્યા. 150, 52, 61, 61 રૂપિયા, 161 બોલવું ભાઈ બોલ્યા.
કેટલી થેલી છે ભાઈ?
62, 63, 64, 65, 66, 67, 68, 69, 172, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88. ત્રણ વાર મોટું ચાલો આગળ.
હાલો, લેવું. કેટલી થેલી છે ભાઈ?
142, 44, 48, 50, 52, 54, 55, 55 રૂપિયા, 155 બોલો. 55, ત્રણ વાર. 105 રૂપિયા, 35 બોલો.
155 જા.
41, 141 ભાઈ કોઈને બોલો.
સારું છે
141, ત્રણ વાર.
સાહેબ, 58 50 6 હાલ છે ભેગી.
131 રૂપિયા, 31, 32, 35, 36, 40, 42, 44, 45, 46, 45 રૂપિયા, 147, 48, 49, 149, 149.
હાલો ભાઈ, સારું છે હો, કોરું કોરું છે હાવ વીરાભાઈ. લ્યો, સારું છે વીરાભાઈ કોરું.
ત્રણ વાર નેચરલ. 75 રૂપિયા, 75. હાલો ભાઈ, આમ બહાર નીકળી જાવ, વીડિયો ઉતારવા વાળા. હાલો.
ભાઈ, આ ખાઈ ને ભાઈ. કેટલી છે ભાઈ ભરાત?
175, 80, 82, 85, 86, 90, 92, 93, 93 રૂપિયા, 193.
બોલો 194, 94, 95, 96, 98, 99, 201, 2, 3, 4, 4 રૂપિયા 204 બોલવું ભાઈ કોઈને 204.
ઉભા રહો, સારું છે.
20, 22, 23, 24, 24 રૂપિયા 124 બોલો 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 34 રૂપિયા 134. ત્રણ વાર. એને નો લેવો હોય ને અહીંથી સ્વેચ્છાએ નીકળી જાજો.
ચાર થેલી હતી.
એક વીડિયો વાળા ને અહીંયા નો લેવા હોય ને એક એક
ઈ જ આવે છે વિડીયો વાળા દાદા.
200, 200 રૂપિયા 201, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 10 રૂપિયા 210 બોલો 11, 12, 13, 14, 15, 15 રૂપિયા 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા 223 બોલો 223, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા 228. ત્રણ વાર જીતેન્દ્ર હાલો.
કેટલી છે?
રૂપિયા 50, 52, 52 રૂપિયા 152, 55, 60, 61, 62, 63, 65, 68, 68, 69, 172, 72, 74, 75 રૂપિયા 176, 178, 79, 80, 81, 81, 82, 83, 83, 86, 88, 89, 90, 91, 91, 191, ત્રણ વાર સિનિયર હાલો આપી.
હાલો, સારું છે.
રૂપિયા 72, 73, 73 રૂપિયા 173 બોલો 173, 173 273, 78, 80, 81, 81 રૂપિયા 82, 82, 84, 85, 85 રૂપિયા 185, 86, 87, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા ત્રણ વાર મૂર્ખું છે.
Three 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 steady.
હાલો આગળ. હાલો, હાલો, આ બાજુ તમે આમ વહી આવો, આમ આમ વચ્ચેથી આમ વહી આવો. 125, 31, 32, 35, 36, 37, 38, 39, 39 રૂપિયા 139, 40, 42, 43, 44, 44 રૂપિયા 144 બોલો 144, 44 રૂપિયા ત્રણ વાર સિયારામ.
44 44.
હાલો.